નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ પાંચની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ચોત્રીસ સ્થાનિક સર્જન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો જોઈએ, તમારા ગામની સ્થાનિક વિશેષ પ્રવૃત્તિ કે જે અન્ય માટે પ્રેરણાત્મક હોય, વખણાતી હોય, તમારા ગામ કે વિસ્તારના ગૌરવ તરીકેની પ્રવૃત્તિ હોય, તમારા વિસ્તારની હસ્તકલા કે અન્ય કોઈ કલા કારીગરી અથવા વિશિષ્ટ સામગ્રી નિર્માણ કરવામાં આવતી હોય તેવા વ્યક્તિઓની રૂબરૂ મુલાકાત લઈ તે સામગ્રી કે કલા મુજબની પ્રવૃત્તિ તમારી શાળામાં તૈયાર થાય તેવો પ્રયાસ કરો. હાલ હું ભુજ જિલ્લાના એક ગામમાં, મારા ગામનું નામ પંદરડા છે. અમારો વિસ્તાર ઘણી જ પ્રાચીન વસ્તુઓ માટે પ્રખ્યાત છે, જે અલગ અલગ કારીગરો દ્વારા બનાવવામાં આવે છે, જેમ કે કચ્છી કઢાઈ, બાંધણી, માટીના રંગબેરંગી વાસણો વગેરે. કચ્છી કઢાઈ કચ્છ પ્રદેશની વિશિષ્ટ કઢાઈ કળામાં અનેક રંગબેરંગી દોરા અને આભલાની મદદથી સુંદર કઢાઈ બનાવવામાં આવે છે. માટીના વાસણો સ્થાનિક કુંભારો દ્વારા મટકીઓ, તેલ વાટીયું, ઘરેલું વાસણો, તાવડી, કુકર, હાંડી વગેરે બનાવવામાં આવે છે. પટોળા સાડી પટોળા સાડીઓ તેમના જટિલ અને રંગીન નમૂનાઓ માટે પ્રખ્યાત છે, જેને બનાવવામાં ઘણા દિવસો, અઠવાડિયા કે મહિનાઓ લાગી શકે છે. બાંધણી બાંધણી એક પ્રકારનું ટાઈ ડાય ટેકનિકથી બનાવવામાં આવતી સાડી છે, જેમાં કુશળ કારીગરો દ્વારા કપડા પર સુંદર નમૂના બનાવવામાં આવે છે. આ પ્રકારે સાડી કે ડ્રેસ મટીરિયલ્સ તૈયાર થાય છે. કાઠિયાવાડી ઝવેરાત આ ઝવેરાત કાઠિયાવાડની ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહર દર્શાવે છે, જેમાં સમૃદ્ધ ડિઝાઇનોની સમાવેશ થાય છે. આ હસ્તકલા ન માત્ર કાઠિયાવાડ વિસ્તારમાં પરંતુ દેશ અને વિદેશમાં પણ અહીંયાના કારીગરો પોતાના કૌશલ્ય અને પરંપરાને જીવતી રાખવા ખૂબ જ મહેનત કરે છે અને તેમનો આ ઉદ્યોગ ગામના લોકો માટે આત્મનિર્ભરતા અને ગૌરવનું સાધન બની રહ્યું છે. અહીં તેનો ફોટોગ્રાફ અથવા તો ચિત્ર તમારે દોરવાનું છે.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તે પહેલાં ધોરણ પાંચની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. તો ફરી આપણે મળીશું બીજા વિષયની પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.